હવે એક ગ્લાસ પાણી ભરતી આવ્યો તો.
લ્યો પાણી.
હવે આ કપડાં ઇસ્ત્રી કરી દે તો.
તમારે હારું ચા બનાવું છું.
એ પછી બનાવજે, પેલા ઇસ્ત્રી કરી દે, મારે બહાર જવાનું છે.
હારું, લાવો.
લા, ચાને કેટલી વાર લાગે હજી?
આવી ગયા, આવી ગયા, લ્યો તમારી ચા.
હું આખો દી તારી પાસે કામ કરાવું, તારો મગજનો બાટલો ફાટી જતો હશે ને કા?
અરે ના ના.
આમ જો, હું આખો દી મારા મનના ધારા તારી પાસે બધા કામ કરાવું છું, બરાબર? પણ એક કામ કરી, કાલે તું જેમ કહે ને એમ હું બધા કામ કરીશ. તું જેમ મને રાખે ને એમ હું રહીશ.
અરે નહીં નહીં, એવું થોડુંક હોય.
હું નહીં ને એવું ન હોય, કાલે આપણે એ જ કરવાનું છે.
પાક્કું?
હા, પાક્કું.
સારું.
હું જોઉં છું કાલે મારા પાસે કામ શું કરાવે છે, વધારેમાં વધારે શું કરાવે છે. કચરા પોતા, કપડાં, વાસણ, બસ.
શાકમાં મીઠું કેમ વધી ગયું? અને રોટલી તો હાવ બાળી નાખી છે. હાલો હાલો, બનાવો બનાવો ફરીથી.
પણ આમ ક્યાં રાખવાનો છે?
ઈ મારે કાંઈ સાંભળવું નથી. આજ મોકો મળ્યો છે ને તો બધો હિસાબ પૂરો કરી લેવાનો છે.
ઠાકુર તો ગીયો.
હાલો, બનાવો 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 ફરીથી બધું. હાલો, બનાવો ફરીથી બધું. હાલો, હાલો.
હા, એ નથી ખબર હારી માર છે. હા, ભાંગી નાખ્યો ભાઈ, આ તો અંદરથી ભરેલી છે. બહુ માર્યો વાહ. આ
હું પણ આ હવાર હવારમાં દોઢિયા ચાલુ કર્યા છે.
સાની મની તારું કામ કઈને કરતી હોય.
હું જાનું મને કામ કરતી રાતે પણ ઓછા ઠેકડા મારતા હોય તો ઘડીક આમ ને ઘડીક આમ ને વાંદરાની જેમ નકરા લીધે રાખે તી.
તું છે ને પેલા મારા માટે ચા બનાવી જા,
મારાથી ચા નહીં બને, મને બધું દુખે છે, હાથ ને પગ ના ખંભા ને બધું માથું ને બધું તૂટે છે.
એનો ઈલાજ છે મારી પાસે, પણ તું મને ચા બનાવી. હાલ, તું પેલા નીચે બે, નીચે બે, તને બતાવ.
હાજુ રાખવાનું છે.
હા,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
ઓકે, લાવ હાથ લાવ તારા બે, રાખ અહીંયા. બે બે ઊભી રે, હવે આડો ખેડવી નથી નાખવાનું. હા, હરખું પકડજે. રેડી?
હમ હમ.
કેસો?
ઓય, હું રોજ રોજ કૂતરા મીંદડાની જેમ બાંધતા જ હોય.
આ જોને પણ રોજ રોજ નકરા પૈસા પૈસા પૈસા, નકરા પાણી જેમ પૈસા જ વાપરે હે.
પણ મારે નવા વરણની સાડી લેવી છે. દિવાળી મારે પહેરવાની કોઈ કપડાં જ નથી.
તારો હગો કબાટમાં ડમ્ફર ભરાય એટલા કપડા છે.
ઈ એક મને થાય છે, એ કોઈ નથી થતા મને.
તો આ ખાવામાં ધ્યાન રખાય ને, ડમ્ફર જેવી થતી જાય.
અરે સે ઈ બધા મેં એક એક વાર પહેરી લીધા છે, એ કોઈ નથી મારા પાસે. મારે લેવાની છે સાડી.
હવે આનું શું કરું તું કે?
તમે શાંતિ રાખો. મમ્મી, તમારે કેટલા પૈસા જોઈ?
5000.
5000 જોઈ ને તો તમારે એક ચેલેન્જ પૂરી કરવી છે. કા પપ્પા?
જો આ ફુગો છે અને 5000 રૂપિયા છે.
હા,
આ 5000 રૂપિયા મેં આ ટોપલીમાં નાખી દીધા અને આ ફુગો નાખ્યો એના ઉપર.
બરાબર બરાબર
ચેલેન્જ ઈ છે હે કે આ ફુગાને અડવાનો નથી અને અડ્યા વગર આ ફુગામાંથી આજે 5000 જે કાઢશે ઈ પૈસા એના.
ठीक है।
બરાબર. ફુગાને ટૂંકમાં અડવાન નથી ને 5000 કાઢવાના.
હમ.
તો ગજનું ફુગાને અડવાન નથી, અડી ગઈ અડી ગઈ.
હમ.
હટ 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 હટ. લે. હા હે
કેવી કેવી ચેલેન્જ છે તો આ?
નહીં કરવાની હોય, એ સાયન્સ છે.
હા
ફુગો ફોડ નાખું?
નહીં, ફોડવાનું નથી, નકર હારી જાઓ, પપ્પાને પૈસા છે.
હા. ફુગો અડી ગયો અડી ગયો અડી ગઈ. નહીં હાલે. એક મિનિટ, મારી પાસે એક ટ્રીક છે. એક મિનિટ, અડતી નહીં.
આને ક્યાંથી મગજ આવ્યું?
આ વખતે તને એક રૂપિયો નથી દેવાનો હતો દિવાળી ઉપર.
એવું છે, એવું છે.
જા જો ભાઈ.
મમ્મી, હું કાલથી સ્કૂલે નહીં જાઉં.
કેમ?
હું કેમ? મારા ટીચરના વિચાર મળતા જ નથી.
તારા ને તાર ટીચર ના વિચાર ન મળે એટલે હું સ્કૂલે નહીં જવાનું?
નહીં.
આ ઘરમાં હું 12 વર્ષથી આવી છું, તાર પપ્પા ના મારા વિચારો નથી મળતા તોય હું અહીં પડી છું ને.
बात तो सही है।
ચકલી ઉડે, કબૂતર ઉડે, મોર ઉડે, કાબર ઉડે, હાથી ઉડે.
હર હર હર.
ગયો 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 ગયો. ચાલો ચાલો, હાલો મેથી પાક દેવાનો છે. હે હજી તો હજી અહીંયા જ છે ભાઈ, હજી તો ચીટિંગ નહીં હાલે. રાખો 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 રાખો.
હે
નહીં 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 નહીં, હજી ઉપર રાખ ઉપર રાખ, એટલે રાખ. હા, એક મિનિટ જોઈ લો.
શું થયું?
જોઉં છું, 5 મિનિટ ઊભી રહે.
કેટલો સમય થયા કહું છું, આ ભાઠું બદલાવો હવે. બદલાવતા જ નથી. ખબર નહીં કોણ જાણામાં હું મોહી ગયા છે.
તું આવી એને 10 વર્ષ થઈ ગયા, મેં તને કઈ કીધું? બે ની અંદર સાણી મની તો અહીંયા ગરમી થતી હોય પાસે હારા તડકાના.
અય, તમને ખબર છે હું નાની હતી ને તે કેટલી નટખટ હતી?
એ તો તું અત્યારે છો.
ઈ કેવી રીતે?
નટ તારા બધા ઢીલા થઈ ગયા છે, રોજ ખટખટ કરે. તારી માસી નો હોય એ ક્યાં કરે? હવે પેસ્યું દેને, ટેસ્ટર માગું. હા દે ને. અંદર ખાઈ જાય, એક તો અહીં ગરમી થતી હોય ને.
ગરમી થાય છે તમને?
હા.
તો પંખો કરો.
હા કર. તું નીકળ, તું જાતો નીકળ, પંખા ચાલુ કરવા વાળી. હા, તારું કામ કરી જા. લેવા દેવા વગરના કોકના ભોડા ઉલાર નાખશે હારું આ બાઈ. પતી ગયો, હમણાં દિવાળી ઉજવાઈ જાત.
તમને કહું, મંકીને ઇંગ્લિશમાં શું કહેવાય?
એટલે તું ભણી નથી એટલું નથી આવડતું? એને ઘોડો કહેવાય.
તો હોર્સને ઇંગ્લિશમાં શું કહેવાય?
હે ભગવાન, શું કરવાનું? એને મોર કહેવાય.
તો પીકોકને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું તો હાવ ગધેડો ગધેડો.
તો ડોંકીને શું કહેવાય ઇંગ્લિશમાં?
ઓલા બળદ જાતા નથી જોયા રસ્તે ઈ.
હા, તો હવે મને એ કયો કે પત્નીને ગુજરાતીમાં ગૃહિણી કહેવાય તો પતિને શું કહેવાય?
ગ્રહણ.
અચ્છા, મારું કામ થઈ ગયું. લાવો ગાડીની ચાવી, આજ હું આ કઈ ગાડી.
हम मर जाएंगे।
ઓહો, બહુ ગરમી છે બાપા.
લે, આવી ગયા તમે?
હા, આવી ગયા અને બહુ ભૂખ લાગી છે. તું પેલા જમવાનું તૈયાર કરે જા. અને તારા આજે ઉપવાસ છે ને, કઈ ખાધું તું કે નહીં?
હા હા, કેળા, સફરજન ને દાડમ ખાધું હતું સવારમાં,
શું ખાધું?
अच्छा,
અને કલાક પછી સિંગદાણા, બટેટા ને વેફર ને ફરાળી ચેવડો ખાધો હતો.
ठीक है।
અને પછી થોડીક વાર પછી સાબુદાણાની ખીચડી ને સાબુદાણાની ખીર ખાધી હતી. હવે તમે આવી ગયા છો તો તમે જમવા બેસો ને ત્યારે જ્યુસ પી લે.
ઓહો હો હો, બહુ આકરો ઉપવાસ હો ભાઈ તારો. બધાને આવું ન થઈ શકે. અને હજી એવું લાગે ને થોડુંક ખાઈ લેજે, ઉપવાસના લીધે આ ગરમીના ચક્કર ન આવવા જોઈએ હો. હાલ થોડુંક ખાઈ લે જા. આ ઉપવાસ છે કે ભૂખવાસ? હા. બચી ગયો. સોરી. સોરી.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી સવારથી સાંજ લગીની ખીસ કોના પર ઉતારવી?